સૌથી મહત્વના સમાચાર, વધુ 2 નગરપાલિકા મહાનગરપાલિકા બનવા જઈ રહી છે. આ બંનેને મહાનગરપાલિકાનો દરજ્જો મળવાનો છે. પોરબંદર છાયા નગરપાલિકા અને નડિયાદ નગરપાલિકા, આ બંને નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળવા જઈ રહ્યો છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વિધાનસભા ગૃહમાં આ અંગેની જાહેરાત કરી છે. નડિયાદ નગરપાલિકા બનાવવા, મહાનગરપાલિકા બનાવવા માટે પંકજ દેસાઈએ જે રજૂઆત કરી હતી અને પંકજ દેસાઈએ વિધાનસભામાં સરકારનો પણ આભાર માન્યો છે અને સરદાર પટેલની જન્મભૂમિ હોવાથી ખાસ તબક્કામાં આ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. પોરબંદર છાયા નગરપાલિકાના પ્રમુખ ચેતનાબેન તિવારી અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ચેતનાબેન, સૌપ્રથમ તો આપને અભિનંદન. મહાનગરપાલિકા બનવા જઈ રહી છે પોરબંદર છાયા નગરપાલિકા, કેટલો ફાયદો થશે લોકોને?
યા, ખૂબ ખૂબ આભાર આપનો. અને પોરબંદર મહાનગરપાલિકા થશે તો ખૂબ જ ગાંધી ભૂમિ છે અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની આગેવાની હેઠળ બધી જ જગ્યાએ વિકાસના કામો થાય, તો પોરબંદર અવર્ગની નગરપાલિકા છે, જેથી જો એ મહાનગરપાલિકા બને તો જે વિકાસના આજુબાજુના આઉટસ્કર્ટ્સ એરિયામાં નાના નાના ગામડાઓ છે જે ઘણી બધી સુવિધાથી વંચિત છે, તો એ લોકોને આ બધી ફેસિલિટીઝ મળે. એટલે મહાનગરપાલિકા પોરબંદરને દરજ્જો આપવા બદલ હું મારી સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જી, અને પ્રાથમિક શું રહેશે? સૌથી પહેલા કયા કામો વિકાસના કરવામાં આવશે જે અત્યારે જરૂરી છે હાલના પાયે?
એટલે આઉટસ્કર્ટ્સ એરિયામાં માનો કે નળ, ગટર, રસ્તાઓ, પાણીની સુવિધા અને જે સ્ટ્રીટ લાઇટ્સ હોય એ બધી જ જે પાયાની સુવિધાઓ છે પ્રથમ એને પ્રાધાન્ય આપવામાં આવશે.
જી, અમારી સાથે વાતચીત કરવા બદલ આપનો આભાર. તો જે પ્રમાણે હવે વધુ 2 નગરપાલિકા જેને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો છે. વધુ વિગતો માટે સંવાદદાતા અલ્પેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અલ્પેશ, આ બંને જે નગરપાલિકા મહાનગરપાલિકા બનવા જઈ રહી છે, કેટલો ફાયદો તેનાથી?
જી, પોરબંદરની અંદર વાત કરીએ બેન તો ગાંધી ભૂમિ તરીકે પણ પોરબંદર પ્રખ્યાત છે. તો ગાંધીજીના નામે એક નગરપાલિકા મહાનગરપાલિકા થઈ શકે તેવી શક્યતા હતી અને આની પહેલા ટૂંક સમય પહેલા જ અર્જુનભાઈ મોઢવાડિયા પોરબંદરના ધારાસભ્ય હતા, તેણે પણ રજૂઆત કરી હતી કે જે બધી નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળે છે તો પોરબંદર જેવા સિટીને પણ નગરપાલિકાનો દરજ્જો મળવો જોઈએ, જેથી આજુબાજુના ગામો જે નાના નાના ગામો છે પોરબંદરમાં ભળી છે અને તેનો પણ વિકાસ થઈ શકે છે.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. એટલે કે હવે નગરપાલિકા મહાનગરપાલિકા જે બનવા જઈ રહી છે, પોરબંદર છા મહાનગરપાલિકા બનશે, તેને લઈ આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે અને જે અન્ય વિસ્તારો છે તેનો વિકાસ હવે ઝડપથી થશે. આ સાથે જ નડિયાદ નગરપાલિકા જે હવે મહાનગરપાલિકા બનવા જઈ રહી છે, આપને એ પણ જણાવી દઈએ કે આ વખતના બજેટમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ કુલ 7 નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો હતો અને એવામાં જ્યારે મહાનગરપાલિકાની સંખ્યા 13 થઈ હતી અને હવે વધુ 2 મહાનગરપાલિકા જેને હાલ દરજ્જો મળ્યો છે, એટલે કે કુલ જે સંખ્યા અત્યારે 15 થવા જાય છે મહાનગરપાલિકાની. આ પહેલા જે પ્રમાણે નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા, સુરેન્દ્રનગર, વઢવાણ નગરપાલિકા જેને પહેલેથી મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે. આ અંગેની જાહેરાત થઈ ચૂકી છે અને આજે વધુ એક આ મહત્વની જે જાહેરાત કરવામાં આવી છે, નાણામંત્રી કનુભાઈ દેસાઈ જેમણે વિધાનસભા ગૃહમાં આ જાહેરાત કરી છે. પોરબંદર છાયા નગરપાલિકા, નડિયાદ નગરપાલિકા જે બંને બનશે હવે મહાનગરપાલિકા, આ બંનેને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે. અને આ સાથોસાથ સરદાર પટેલની જન્મભૂમિ હોવાથી ખાસ તબક્કામાં નડિયાદને આ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. બીજી તરફ પોરબંદર છાયા નગરપાલિકા છે તેને પણ હવે મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે પોરબંદરના જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ ઓડેદરા. રમેશભાઈ, કેટલો ફાયદો થશે હવે મહાનગરપાલિકા બનવાથી?
મહાનગરપાલિકા બનવાનો ખૂબ ફાયદો થવાનો છે.
જી
ગાંધીજીની જન્મભૂમિ અને પ્રવાસન ક્ષેત્રે પણ પોરબંદર દરિયા કિનારો, સોમનાથ અને દ્વારકાની વચ્ચેનું સેન્ટર, એટલે પોરબંદર નગરપાલિકાની વસ્તી પણ ખૂબ મોટી છે, આજુબાજુમાંના ગામડાઓ પણ ખૂબ છે, એટલે પોરબંદર મહાનગરપાલિકા બનવાથી સરકારની યોજનાઓનો ખૂબ ફાયદો પોરબંદરને મળશે. સરકારને પણ મારે હું આભાર માનું છું અને પોરબંદર વાસીઓને પણ ખૂબ ખૂબ શુભકામના. મહાનગરપાલિકા બન્યા પછી અમારો વિકાસ અવિરત આગળ વધવાનો છે.
જી, આભાર આપનો અમારી સાથે વાતચીત કરવા બદલ. તો આ સાથે જ હવે નડિયાદ પણ મહાનગરપાલિકા બનવા જઈ રહી છે, ત્યારે નડિયાદના ભાજપ શહેર પ્રમુખ તેજસભાઈ પટેલ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. તેજસભાઈ, નડિયાદનો કેટલો વિકાસ હવે થશે અને સૌપ્રથમ શું રહેશે પ્રાધાન્ય?
બેન, નડિયાદને મહાનગરપાલિકા જાહેર કરી, હમણાં જ અમને મેસેજ મળ્યો.
જી.
અમારા 6 ટર્મથી નડિયાદના પ્રજાજનોના વિશ્વાસ સાથે ખૂબ જ જનમત ધરાવતા આદરણીય ધારાસભ્યશ્રીના અથાગ પ્રયત્નોથી આજે કનુભાઈ દેસાઈ સાહેબે નડિયાદને મહાનગરપાલિકા જાહેર કરી છે. એ બદલ સમગ્ર નડિયાદ પરિવારજનો વતી પંકજભાઈ સાહેબનો અને સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. પંકજભાઈ સાહેબના અત્યાર સુધીના અથાગ પ્રયત્નોથી નડિયાદનો વિકાસ આંખે ઉડીને વળગે એવો છે. પણ આણંદને જ્યારે મહાનગરપાલિકા બનાવી ત્યારે અમને પણ એવું હતું કે અમારી વર્ષો જૂની માગણી છે એ કેમ ના સંતોષાય, પણ આજે પંકજભાઈ સાહેબ અને સરકાર દ્વારા ખુશખબરી અમને મળી છે. આનાથી નડિયાદની પ્રજા જે અત્યારે વિકાસનું વહેણમાં આગળ ચાલી રહી છે, એમાં એક બધું પીછું ઉમેરાયું છે અને નડિયાદને સરકારની ગ્રાન્ટ દ્વારા ખૂબ જ સારું રિઝલ્ટ મળશે. અમે સૌ નડિયાદના નગરજનો સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને પણ મહાનગરપાલિકાના લિસ્ટની અંદર આવરી અને નડિયાદની પ્રજાને ખૂબ સારું રિઝલ્ટ આપ્યું.
જી, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. તો જે પ્રમાણે હાલમાં આ બંને નગરપાલિકા જેને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો છે અને આ સાથોસાથ આપને એ પણ જણાવી દઈએ કે આ પહેલા પણ 7 નગરપાલિકા જેને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો હતો અને આજે વધુ 2 મહાનગરપાલિકા બની છે, એટલે કે કુલ મહાનગરપાલિકાની સંખ્યા 15 પર પહોંચી છે. રાજ્યમાં જે પ્રમાણે શહેરીકરણની ગતિ સતત વધી રહી છે અને અંદાજે 50% વસ્તી છે શહેરોમાં, અને એવામાં હવે સતત વિકાસ પણ એટલો જરૂરી છે, તેને લઈ આ મહત્વનો નિર્ણય કરાયો છે.